મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સતત ચાલી રહેલી પિસ્તાલીસ જેટલી માનવતા અને જીવદયાની પ્રવૃત્તિઓમાં એક ઐતિહાસિક અને અભૂતપૂર્વ ઉમેરો તરીકે હેમનાદ મહેક જીવદયા રથનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત તો દૂર, સમગ્ર ભારતમાં પણ આજ દિન સુધી કોઈએ ન જોયો હોય તેવો અનોખો વિચાર અને અમલ આ રથ દ્વારા સાકાર થયો છે. આ રથનું પાવન ઉદ્ઘાટન પરમ પૂજ્ય પન્યાશ્રી કલ્પવલ્લભ વિજયજી મહારાજ સાહેબના વાક્ક્ષેપ તથા પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી દિલીપદાસજી બાપુના વરદ હસ્તે લીલી ઝંડી આપી કરવામાં આવ્યું હતું. આ રથમાં છ વિશિષ્ટ ખાનાઓ બનાવવામાં આવે છે, જેથી સામાન્ય નાગરિક પોતાના જન્મદિવસ, એનિવર્સરી, તિથિ કે કોઈ પણ પુણ્યના નિમિત્તે સહેલાઈથી દાન કરી શકે. દરરોજ આ રથ પચાસથી સાહીઠ સોસાયટીઓમાં ફરી એકત્રિત સામગ્રી દ્વારા ગાય, કૂતરા, પક્ષીઓ, કીડી મકોડા, માછલીઓ સહિત અબોલ જીવને ખોરાક પૂરો પાડે છે. આ પહેલથી પર્યાવરણનું સંરક્ષણ, સ્વચ્છતાનું સંવર્ધન અને માનવને પુણ્ય લાભ ત્રણે એક સાથે સિદ્ધ થાય છે. આ અનોખા રથ પાછળનો વિચાર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વીરુભાઈ અલગોતરનો છે. એક ટેમ્પો દાનમાં મળ્યા બાદ આ દાન તરત જ સમાજના કામમાં કેવી રીતે લાગી જાય એ વિચાર સાથે લગભગ બે મહિના સુધી મનન ચિંતન કર્યા બાદ આ અભૂતપૂર્વ જીવદયા રથનું સ્વરૂપ સાકાર થયું. થોડા દાતાઓના સહયોગથી આ વિચાર આજે સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ મોડલ બની ગયો છે. આ રથનું દાન શ્રી જૈન ભક્તિ ગ્રુપ પરિવાર મુંબઈ તરફથી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જ્યોતિબેન, જગદીશભાઈ, સુધાબેન અને સરોજબેન ઝવેરીને તેમની જીવદયાની ભાવનાના સન્માન રૂપે અહિંસા મહેક રત્ન એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન બાળકોએ જીવદયા આધારિત ગીતો પર નૃત્ય રજૂ કરી સૌને ભાવવિભોર કર્યા હતા. જોધપુર વોર્ડના કોર્પોરેટર શ્રી પ્રવીણાબેન પટેલ તથા શ્રી ભારતીબેન ગોહિલ સહિત છસોથી વધુ માનવ મેદનીની ઉપસ્થિતિએ આ પ્રસંગને યાદગાર બનાવી દીધો હતો. હાલમાં આ રથ સેટેલાઇટ વિસ્તારમાં સેવા શરૂ કરી ચૂક્યો છે અને જે કોઈ સોસાયટીમાં આ રથ લાવવા ઈચ્છતા હોય તેઓ nine seven two seven seven six four six nine four number પર સંપર્ક કરી માહિતી મેળવી શકે છે. બીજો હેમનાદ મહેક જીવદયા રથ માર્ચ અંત સુધી શરૂ કરવામાં આવશે અને દાનને દિશા મળે, વિચારને ગતિ મળે અને કરુણાને માર્ગ મળે એવું કાર્ય હેમનાદ મહેક જીવદયા રથ દ્વારા સાકાર થયું છે.